નમસ્કાર, આપ જોઈ રહ્યા છો વીટીવી વિશ્લેષણ. હું છું અંકુર રાવલ. અમેરિકામાં ટ્રમ્પના ફરીવારના શાસનમાં ભારત સાથેના સંબંધની ચર્ચા અત્યારે ખૂબ વધી ગઈ છે, કેમ કે ટ્રમ્પે પોતાની જીત પહેલા ચૂંટણી પ્રચારના ભાષણમાં અમેરિકન ફર્સ્ટની નીતિ તેઓ અખત્યાર કરશે એવું ભારપૂર્વક કહ્યું હતું. પોલિસી પણ એ જ રીતે કંડારવામાં આવશે અને એ પ્રમાણે ટ્રમ્પ અત્યારે પોતાનું શાસન ચલાવી રહ્યા છે. કેટલાય ગેરકાયદે ઇમિગ્રન્ટ્સને અમેરિકાએ બહારનો રસ્તો બતાવી દીધો છે અને જેમાં ભારતીયો પણ બાકાત નથી રહ્યા અને જે લોકો ગેરકાયદેસર અમેરિકામાં રહેતા હતા. બીજી તરફ ટ્રમ્પ પચીસ ટકા ટેરિફને લઈને પણ ખૂબ વિવાદમાં આવી ચૂક્યા છે, ખૂબ ચર્ચામાં છે. ત્યારે પીએમ મોદીનો અમેરિકા પ્રવાસ ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવી રહ્યો છે, કેમ કે એવા સમયે પીએમ મોદીનો આ પ્રવાસ છે જ્યારે એક તરફ ટેરિફની ચર્ચા છે અને અમેરિકામાં ગેરકાયદેસર વસતા ભારતીયોને ભારત પરત મોકલી દીધા છે, ત્યારે એ લોકો પણ આશા લગાવીને બેઠા છે કે શું આ કેસમાં મોદી કંઈક ઘટતું કરી શકશે, ટેરિફને લઈને કોઈ વાત બની શકે છે, તેના પર પણ નજર રહેલી છે. આજે તો તેમણે અમેરિકાના ઇન્ટેલિજન્સ ડાયરેક્ટર તુલસી ગબાર્ડ સાથે પીએમ મોદીએ મુલાકાત કરી, પણ આવતીકાલ આવતીકાલ ખૂબ મહત્વપૂર્ણ રહેવાની છે, કેમ કે પીએમ મોદીની મુલાકાત ટ્રમ્પ સાથે થવાની છે અને આ મુલાકાતને ઘણી બાબતોમાં મહત્વપૂર્ણ જોવામાં આવી રહી છે. ત્યારે આજે વિશ્લેષણમાં એ જાણીશું કે પીએમ મોદીનો અમેરિકા પ્રવાસ કેમ ખાસ માનવામાં આવી રહ્યો છે, કયા કયા મુદ્દાઓને લઈને ચર્ચા થઈ શકે છે. ત્યારે પીએમ મોદી છત્રીસ કલાક અમેરિકામાં રહેવાના છે અને જેમાં છ મોટી મુલાકાતો, આ છ મોટી મુલાકાતો મહત્વપૂર્ણ રહેવાની છે અને આ મુલાકાતોની શરૂઆત તેમણે આજથી કરી દીધી છે, એટલે કે તુલસી ગબાર્ડ સાથેની મુલાકાત. હવે સૌથી પહેલા એ જાણી લઈએ કે તુલસી ગબાર્ડ છે કોણ અને પીએમ મોદી સાથે વાતચીત શું થઈ. તો સૌથી પહેલા એ ગ્રાફિક્સના માધ્યમથી આપણે સમજવાનો પ્રયત્ન કરીએ, કારણ કે જેવી આ માહિતી સામે આવી તુલસી ગબાર્ડ સાથેના તેમના તેમની ફોટો, તેમના વિડીયો વાયરલ થયા છે, ત્યારથી દેશમાં એક ચર્ચા છે. ત્યારે તુલસી ગબાર્ડ અમેરિકાના સીઆઈએના પ્રમુખ બન્યા છે અને જે ઘણી બધી જેમની જે એજન્સીઓ છે એજન્સીઓના તેમને પ્રમુખ બનાવવામાં આવ્યા છે અને એક અમેરિકન હિન્દુ છે તુલસી ગબાર્ડ. પણ ખૂબ મહત્વપૂર્ણ બાબત એ છે કે હંમેશા તેઓ હિન્દુ તરફી તેઓ રહ્યા છે, સોફ્ટ કોર્નર તેમનું રહ્યું છે અને સાથે ઈરાક અને કુવૈતમાં પણ તેઓ કામ કરી ચૂક્યા છે. અને આ તરફ તુલસી ગબાર્ડ, આ નામ સાંભળીને ઘણા બધાને એવું થઈ રહ્યું છે કે તેઓ મૂળ ભારતીય હશે, પણ અમેરિકામાં તેઓ વર્ષોથી છે અને અમેરિકામાં હિન્દુઓના મુદ્દાઓને હંમેશા તેમણે પ્રાધાન્ય આપ્યું છે, હિન્દુઓના મુદ્દાઓને હંમેશા તેઓ ઉઠાવતા આવ્યા છે અને સૌથી ખાસ વાત, પોતાને હિન્દુ બતાવે છે પણ તેઓ ભારતીય મૂળના નથી. નામ પરથી સૌ કોઈને એવું લાગી રહ્યું છે કે તેઓ ભારતીય મૂળના છે, પણ હકીકતમાં એવું કશું જ નથી. માતા એ હિન્દુ ધર્મમાં માનનાર અને પિતા એ રોમન કેથોલિક ખ્રિસ્તી છે. તેમની માતા છે, એમણે હિન્દુ ધર્મ અંગીકાર કર્યો છે. હિન્દુ ધર્મમાં ખૂબ તેઓ વિશ્વાસ ધરાવે છે, માન્યતા રાખે છે. હવે ભારતના તેઓ પ્રબળ સમર્થક તુલસી ગબાર્ડ એ ભારતને હંમેશા તેઓ સમર્થન એ આપતા હોય છે અને માટે જ આ મુલાકાત ખૂબ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. હવે એવું નથી કે પીએમ મોદીની તુલસી ગબાર્ડ સાથેની આ પહેલી વારની મુલાકાત હોય. આ પહેલાના પણ ટ્રમ્પના કાર્યકાળ દરમિયાન પીએમ મોદી અને તુલસી ગબાર્ડ વચ્ચે મુલાકાત થયેલી છે બે હજાર ઓગણીસ, અને જ્યારે એક બેઠક બાદ તુલસી ગબાર્ડે કહ્યું કે ભારત વિશ્વનું સૌથી મોટું લોકશાહી તંત્ર છે અને એશિયા પેસિફિક ક્ષેત્રમાં યુનાઇટેડ સ્ટેટ્સના સૌથી મહત્વપૂર્ણ ભાગીદારોમાંનું એક છે. ત્યારે આજે થયેલી મુલાકાતમાં કયા કયા મુદ્દાઓ પર વાત થઈ છે એ પણ જાણવી એટલી જ જરૂરી છે. તો એ પણ અહીંયા આપણે ગ્રાફિક્સના માધ્યમથી સમજવાનો પ્રયત્ન કરીએ કે કયા કયા મુદ્દા જે આ બેઠકમાં તુલસી ગબાર્ડ સાથે મુલાકાત થઈ અને મુલાકાતમાં ચર્ચા થઈ. તો ભારત અમેરિકા વચ્ચેના જે સંબંધ છે એ સંબંધ વધુ મજબૂત કરવા એ દિશા તરફ પ્રયત્ન હાથ ધરવા સાથે બંને દેશોના સંબંધોના અલગ અલગ પાસા પર વાતચીત કરવામાં આવી, અલગ અલગ મુદ્દાઓ પર એ બેઠકમાં વાતચીત કરવામાં આવી. હવે એ મુદ્દા કયા છે? તો સૌથી પહેલો જે વૈશ્વિક મુદ્દો જે કહેવાય છે એટલે કે આતંકવાદ. આતંકવાદ સામે લડવા માટેની પ્રતિબદ્ધતા અને બંને દેશના બંને દેશ વચ્ચે આ મુદ્દા ઉપર વાત થઈ છે. સાથે સાયબર સુરક્ષા, સાયબરને સાયબર સુરક્ષાને લઈને પણ એક સૌથી મોટો સવાલ જ્યારે હોય ત્યારે સાયબર સુરક્ષાને વધુ સઘન કેવી રીતે કરી શકાય એ મુદ્દા ઉપર પણ ચર્ચા થઈ. અને સાથે સાથે વિશ્વમાં જે નવા પડકારો ઉભા થઈ રહ્યા છે, મિડલ ઇસ્ટના જે પડકારો છે, સાથે સાથે આ તરફ રશિયા યુક્રેન અને નવા ઉભા થતા જે પડકારો છે, પડકારોનો સામનો કેવી રીતે કરવો અને તેમજ ગુપ્તચર સહયોગ વધારવા અંગે પણ એ બેઠકમાં ચર્ચા કરવામાં આવી. બંને વચ્ચે આ જે મુદ્દાઓ છે એ મુદ્દાઓ પર બંને વચ્ચે ચર્ચા થઈ છે. પીએમ મોદી અમેરિકાના પ્રવાસે છે ત્યારે તેઓ પ્રેસિડેન્ટ ગેસ્ટ હાઉસ એટલે કે વૈભવી બ્લેર હાઉસમાં રોકાવાના છે. હવે આ બ્લેર હાઉસની પણ ખૂબ જ ચર્ચા ચાલી રહી છે. વ્હાઇટ હાઉસની એકદમ સામે આવેલું છે અને આ ગેસ્ટ હાઉસમાં વિશ્વના નેતાઓ રોકાતા હોય છે. ત્યારે આ બ્લેર હાઉસની ખાસિયત શું છે એ પણ આપણે જાણવી એટલી જરૂરી બની જાય છે. તો એ આપણે ગ્રાફિક્સના માધ્યમથી આ સમજવાનો પ્રયત્ન કરીએ તો બ્લેર હાઉસની ખાસિયત એ છે કે બસો વર્ષ જૂનો આ બ્લેર હાઉસનો ઇતિહાસ રહેલો છે. આજકાલનો કે પચાસ સો વર્ષ પહેલાની આ આ ઇમારત નથી, બસો વર્ષ પહેલાની આ ઇમારત છે. અમેરિકાના રાષ્ટ્રપ્રમુખનું એ સત્તાવાર ગેસ્ટ હાઉસ એને કહેવામાં આવે છે. આ બ્લેર હાઉસ છે એ અમેરિકાના પ્રેસિડેન્ટનું સત્તાવાર ગેસ્ટ હાઉસ કહેવામાં આવે છે, જ્યાં અન્ય દેશોના જે મહેમાનો છે એ એમાં રોકાતા હોય છે. અને અઢારસો ચોવીસમાં અમેરિકાના પ્રથમ સર્જન જનરલ ડોક્ટર જોસેફ લોવેલે આ જે ઇમારત છે બ્લેર હાઉસ તેને ઊભું કર્યું હતું, બનાવ્યું હતું. અને અઢારસો ને છત્રીસમાં સમાચાર એક પત્ર જેના માલિક ફ્રાન્સિસ બ્લેરે છ હજાર પાંચસો ડોલરમાં તેને તેમની પાસેથી એ ખરીદી લીધું હતું. એટલે વિચાર કરો, બસો વર્ષ પહેલાની આખી ઘટના છે. અને બીજા વિશ્વયુદ્ધ સમયે અમેરિકાની સરકારે આ બ્લેર હાઉસની ખરીદી કરી લીધી હતી અને ત્યારબાદ અમેરિકાની સરકાર પાસે આ બ્લેર હાઉસનો કબજો છે. સિત્તેર હજાર વર્ગ ફૂટમાં ફેલાયેલું આ બ્લેર હાઉસ અને જેની આ મુખ્ય ચાર ઇમારતો છે અને એમાં સિત્તેર હજાર વર્ગ ફૂટમાં ફેલાયેલું છે. હવે આમ તો પીએમ મોદીની ટ્રમ્પ સાથેની મુલાકાતને ખૂબ મહત્વપૂર્ણ માનવામાં આવી રહી છે, ત્યારે એવા ઘણા મુદ્દા છે જેને લઈને દેશભરમાં ચર્ચા ચાલી રહી છે કે ભાઈ, ટ્રમ્પ સાથેની પીએમ મોદીની મુલાકાત એ કેટલી સફળ રહેશે, એવા કયા કયા મુદ્દાઓ છે જેને લઈને બંને નેતાઓ વચ્ચે ચર્ચા થઈ શકે છે, એ જાણવું પણ એટલું જ જરૂરી છે. તો એ પણ આપણે ગ્રાફિક્સના માધ્યમથી અહીંયા સમજવાનો પ્રયત્ન કરીશું કે કયા કયા મુદ્દા એ ટેબલ ઉપર મુકાશે અને સામ સામે ચર્ચા થશે. તો સૌથી પહેલો મુદ્દો છે ગેરકાયદેસર ભારતીય ઇમિગ્રન્ટ્સ. આ ખૂબ પેચીદો મુદ્દો છે અને આ મુદ્દા ઉપર કંઈક વાત થાય તેવી આશા અપેક્ષા પણ રાખવામાં આવી રહી છે. અને સૌથી મહત્વપૂર્ણ બાબત પચીસ ટકા ટેરિફને લઈને. હવે અત્યાર સુધી તો અમેરિકાનું વલણ એ કૂણું દેખાઈ રહ્યું છે, પણ આવનાર સમયમાં એ વલણ બદલાય છે કે નથી બદલાય સમય પર છોડવું પડશે. એટલે એટલા માટે જ આ બેઠકમાં ચર્ચા થઈ શકે છે. સૌથી મહત્વપૂર્ણ બાબત સંરક્ષણ ક્ષેત્ર, સંરક્ષણ ક્ષેત્રમાં આદાન પ્રદાન, એ મુદ્દા ઉપર પણ ચર્ચા બંને નેતાઓ વચ્ચે થઈ શકે છે. અને સૌથી મહત્વપૂર્ણ એ છે ક્વાડ અને ઇન્ડો પેસિફિક, આ મુદ્દો એ ખૂબ ચર્ચાસ્પદ મુદ્દો છે અને આના ઉપર પણ એ બેઠકમાં ચર્ચા થઈ શકે છે બંને વચ્ચે. એટલે આ એ ચાર મહત્વપૂર્ણ મુદ્દાઓ છે કે જેને પ્રાધાન્ય આપવામાં આવી શકે. હવે આ મહત્વપૂર્ણ ચાર મુદ્દાઓ અને જેના પર અત્યારે સૌ કોઈની નજર રહેલી છે, એક બાદ એક વિસ્તારથી આ મુદ્દાઓને પણ સમજવાનો પ્રયત્ન કરવો છે. સૌથી પહેલો મુદ્દો એ ગેરકાયદેસર ભારતીય ઇમિગ્રન્ટ્સનો છે, ખૂબ જ ચર્ચામાં છે, જેમને પરત ભારત મોકલી દેવામાં આવ્યા, પણ જે રીતે તેમને મોકલવામાં આવ્યા તેને લઈને દેશમાં એક ચર્ચાનો વિષય છેડાઈ ગયો છે. તો ગ્રાફિક્સના માધ્યમથી આપણે સમજવાનો અહીંયા પ્રયત્ન કરીશું કે આખરે આ મુદ્દો કેમ ચર્ચાઈ રહ્યો છે અને બેઠકમાં શું સહમતિ સધાઈ શકે છે. અમેરિકામાં લગભગ સાત લાખ પચીસ હજારથી પણ વધુ ગેરકાયદે ભારતીય ઇમિગ્રન્ટ્સ અત્યાર સુધી તેઓ રહી રહ્યા હતા અને ત્યારબાદ જેવા ટ્રમ્પ આવે છે અને ઇમિગ્રેશન વિભાગે વીસ હજાર ચારસો ને સાત ભારતીયોની ઓળખ કરી લીધી છે કે જે લોકો ગેરકાયદેસર એ અમેરિકામાં રહી રહ્યા છે અને બે હજાર ચારસો ને સડસઠ ભારતીય એવા છે કે જે આઈસીઈના ડિટેન્શન સેન્ટરમાં અત્યારે ત્યાં તેમને રાખવામાં આવ્યા છે. અને સાથે જ મહત્વપૂર્ણ બાબત એ છે કે એકસો ચાર ભારતીયોને, જે આખા દેશને ખબર છે, એકસો ચાર ભારતીયોને હાલમાં જ ભારત પરત મોકલવામાં આવ્યા અને એ જે રીત હતી એ રીતને લઈને સવાલો ઊભા થઈ ગયા છે.
હવે અત્યારે પણ જેમની ઓળખ થઈ ગઈ છે તેમને પણ ડર સતાવી રહ્યો છે, જે વીસ હજાર જેટલા જે ભારતીય છે. હવે ઓળખ માટે એક ચીપ લગાવવામાં આવી છે અને જે તેમની કોઈ પણ હરકતને તરત જ ડિટેક્ટ કરી લે છે. હવે આવી સ્થિતિમાં ત્યાં રહેવું એ મુશ્કેલ બની રહ્યું છે, ત્યારે એ મુદ્દા ઉપર કોઈ ચર્ચા થાય તેવી આશા અપેક્ષા રાખવામાં આવી રહી છે. હવે બીજો મુદ્દો છે સૌથી મહત્વપૂર્ણ, પચીસ ટકા ટેરિફને લઈને. અત્યારે તો અમેરિકાએ કોઈ સત્તાવાર ટેરિફને લઈને ભારતને તો કંઈ પણ કહ્યું નથી, પણ ભવિષ્યમાં કોઈ ફેરબદલ ન થાય તેના માટે બેઠકમાં ચર્ચા થશે, તેના પર સૌ કોઈનું ધ્યાન રહેલું છે. ત્યારે આ મુદ્દાને પણ અહીંયા આપણે સમજવાનો પ્રયત્ન કરવો છે કે પચીસ ટકા ટેરિફને લઈને ભારત માટે અમેરિકાનું વલણ કેવું રહેવાનું છે. બે હજાર ત્રેવીસ ચોવીસમાં આપણે જોવું પડશે. બે હજાર ત્રેવીસ ચોવીસમાં બંને દેશો વચ્ચે એકસો ને અઢાર અરબ ડોલરથી પણ વધુનો વેપાર થયો છે. એટલે વિચાર કરો, વેપારની દ્રષ્ટિએ બંનેના સંબંધ ખૂબ મજબૂત છે. ભારતનો ટ્રેડ સરપ્લસ સાડત્રીસ અરબ ડોલર એ ભૂતકાળમાં એ રહ્યો હતો, બે હજાર ત્રેવીસ ચોવીસના જે આંકડા સામે આવ્યા છે તેમાં. હવે ટ્રમ્પ ભારત સાથે વેપાર ખાધનો ઉલ્લેખ એ કરી ચૂક્યા છે અને માટે જ આ વાત અહીંયા ખાસ તો મૂકવી પડે. અમેરિકા સાથે વેપાર ખાધ ધરાવતા દેશોની યાદીમાં ભારત નવમા ક્રમે છે અને જેની સાથે વેપાર ખાધ વધુ છે એવા લોકો ઉપર ટેરિફ દર તો વધારી જ દીધો છે. ત્યારે આ યાદીમાં ભારત પણ છે અને ભારત નવમા ક્રમે છે. હવે જોવું રહ્યું કે કેટલું સકારાત્મક વલણ એ દાખવવામાં આવે છે. અન્ય દેશો પર પચીસ ટકા ટેરિફને લઈને ટ્રમ્પે પોતાનું વલણ એ સ્પષ્ટ કરી દીધું છે, પણ હજુ ભારત સાથે એવી કોઈ સ્પષ્ટતા નથી કરી. ત્યારે એવી પણ અપેક્ષા રાખવામાં આવી રહી છે કે ટેરિફને લઈને ટ્રમ્પ ભારત તરફી સકારાત્મક વલણ અપનાવે. ત્યારે હવે ત્રીજો મુદ્દો જેને પણ મહત્વપૂર્ણ માનવામાં આવે છે અને એ છે સંરક્ષણ ક્ષેત્રને લઈને. તો તેને ગ્રાફિક્સના માધ્યમથી આપણે સમજવાનો પ્રયત્ન કરવો છે કે સંરક્ષણ ક્ષેત્રે બંને દેશો વચ્ચે કેવી વાતચીત થઈ શકે છે, કેટલી સહમતિ બનાવી બની શકે છે. અમેરિકા પાસેથી ચાર અરબ ડોલરના એકત્રીસ ડ્રોન ખરીદવાની તૈયારીમાં છે ભારત. એટલે સંરક્ષણ ક્ષેત્રે બંને દેશો વચ્ચે આ મહત્વપૂર્ણ ડીલ થઈ શકે છે. સાથે જ એકસો ચૌદ ફાઇટર જેટ ખરીદવા માટે ગ્લોબલ ટેન્ડર ભારતે બહાર પાડ્યું છે અને અમેરિકન કંપનીઓ સાથે ક્યાંક કોઈ સહમતિ બની શકે છે અને બંને દેશો પરમાણુ ઉર્જા અને નાના મોડ્યુલર રિએક્ટરોના વિકાસ પર ચર્ચા કરી શકે છે. એટલે આ પ્રવાસ ખૂબ મહત્વપૂર્ણ એની દ્રષ્ટિએ. અને યુદ્ધ વાહનોની ખરીદી અને ફાઇટર જેટ એન્જિનનો સોદો એ મુદ્દા ઉપર પણ ચર્ચા બેઠકમાં કરી શકે છે. હવે ખાસ તો ભારત અને અમેરિકા વચ્ચે જેટલા પણ વ્યાપારિક સંબંધો એ મજબૂત છે, એટલા જ સંરક્ષણ ક્ષેત્રને પણ બંને દેશો વચ્ચે અનેક મુદ્દાઓ પર કામ ચાલી રહ્યું છે. ત્યારે હવે ક્વાડ અને ઇન્ડો પેસિફિક જેના પર શું વાત થઈ શકે છે એની પર પણ દુનિયાના દેશોની નજર રહેલી છે. તો એ પણ આપણે ગ્રાફિક્સના માધ્યમથી સમજવાનો પ્રયત્ન કરીએ કે આ મુદ્દા ઉપર શું બની શકે છે. તો ક્વાડ બે હજાર સાતમાં અસ્તિત્વમાં આવેલું એક સુરક્ષા સહયોગ સંગઠન છે અને ક્વાડની જો વાત કરવામાં આવે, ઇન્ડો પેસિફિક સમુદ્ર અને ત્યાં જે વેપાર છે એ વેપારને લઈને આખી એક ચર્ચા છે. હવે એનો હેતુ છે એ હિન્દ અને પ્રશાંત મહાસાગરમાં શાંતિ અને સહયોગ એ વધારવામાં આવે. એક તરફ ચાઇના એ ઇન્ડો પેસિફિક ઉપર પોતાનો હક જમાવી રહ્યું છે, ત્યારે ક્વાડ એક એવું સંગઠન છે કે જે અવાજ ઉઠાવી રહ્યું છે અને ભારત, અમેરિકા, જાપાન અને ઓસ્ટ્રેલિયા આ સંગઠનના, આ ક્વાડ સંગઠનના સદસ્ય છે અને જેઓ એ મુદ્દાને લઈને એ અવાજ ઉઠાવી રહ્યા છે. ત્યારે એ મુદ્દા ઉપર પણ ચર્ચા થઈ શકે છે તેવી આશા અપેક્ષા રાખવામાં આવી રહી છે. હવે ચૂંટણી જીત્યાના વીસ દિવસની અંદર ટ્રમ્પે ટેરિફ દરોને લઈને પોતાનું વલણ સ્પષ્ટ કરી દીધું હતું. ટ્રમ્પે જાહેર કર્યું હતું કે કેનેડા, મેક્સિકો પર પચીસ ટકા અને ચીન પર દસ ટકા ટેરિફ લગાવશે. પણ હાલ તો કેનેડા અને મેક્સિકો પરનો ટેરિફ એ ત્રીસ દિવસ સુધી ટેરિફ ટાળ્યો છે અને ચીન પર ચાર ફેબ્રુઆરીથી ટેરિફ લાગુ કરી દીધું છે. હવે ટેરિફ હોય છે શું એ પણ અહીંયા સમજવાનો આપણે પ્રયત્ન કરવો છે અને ગ્રાફિક્સના માધ્યમથી એ સમજવાનો અહીંયા પ્રયત્ન કરીએ કે આ ટેરિફ હોય શું. તો હવે બોર્ડર ફી અથવા તો ટેક્સ એટલે ટેરિફ. એટલે માની લો એક દેશ એ નિકાસ કરે છે, માની લો ભારત તરફથી કોઈ ચીજ વસ્તુ એ અમેરિકા જઈ રહી છે અને અમેરિકાના જ્યારે બંદર ઉપર એ પહોંચે છે ત્યારે એની ઉપર જે ફી લગાવવામાં આવે એને આપણે સીધી સિમ્પલ લેંગ્વેજમાં એને ટેરિફ કહીએ. વિદેશથી આવતા માલ સામાન પર એ ટેરિફ લગાવવામાં આવતો હોય છે ને એટલા પર્સન્ટેજ એ લગાવવામાં આવતા હોય છે. સાથે જ સ્થાનિક માર્કેટમાં વિદેશી સામાન મોંઘો બને છે. જો ટેરિફ દર એ વધારી દેવામાં આવે એટલે સ્થાનિક માર્કેટમાં એ વસ્તુઓ જો ત્યાં પહોંચે છે તો એનો ભાવ એ વધી જવાનો છે અને ટેરિફથી સરકારની આવકમાં વધારો થતો હોય છે અને માટે જ ટ્રમ્પ એ દિશામાં એ વિચારી રહ્યા છે. ત્યારે હવે જેનો હેતુ અમેરિકાનો એવો છે કે સ્થાનિક ઉત્પાદનોને પ્રોત્સાહન મળે, કારણ કે આ જો ટેરિફ વધારવામાં આવે તો સીધી અસર એ સ્થાનિક ઉત્પાદો પર પડે, એને પ્રોત્સાહન મળે અને દેશી ઉદ્યોગોને વેગ મળે અને અમેરિકા એ દિશામાં જ પ્રયત્ન કરી રહ્યું છે. હવે બે હજાર ત્રેવીસમાં અમેરિકાને ચીન સાથે ત્રીસ પોઈન્ટ બે ટકા, આજે વેપારી ખાધની વાત થઈ, મેક્સિકો સાથે ઓગણીસ ટકા અને કેનેડા સાથે ચૌદ પોઈન્ટ પાંચ ટકાની વેપાર ખાધનો સામનો અમેરિકાએ કરવો પડ્યો. એકંદરે આ ત્રણેય દેશો બે હજાર ત્રેવીસમાં અમેરિકાના છસો ને સિત્તેર બિલિયન ડોલર એટલે કે લગભગ ચાળીસ લાખ કરોડ રૂપિયાના વેપાર ખાધ માટે જવાબદાર છે. અને આ જ કારણ છે કે ટ્રમ્પે પહેલા આ દેશો પર ટેરિફ લાદ્યા હતા. બે હજાર બાવીસમાં ભારત અમેરિકામાં આઠમો સૌથી મોટો નિકાસકાર હતો અને ભારત યુએસ ઉત્પાદનો પર સરેરાશ નવ પોઈન્ટ પાંચ ટકા ટેરિફ લાદે છે, જ્યારે યુએસ ત્રણ ટકા ટેરિફ લાદે છે. ત્યારે હવે એ જોવું રહ્યું કે જે મુદ્દાઓ બંને દેશ વચ્ચે ખૂબ મહત્વપૂર્ણ માનવામાં આવી રહ્યા છે એ દિશામાં કેટલી સકારાત્મક વાતચીત રહે છે. સમય થયો છે બ્રેકનો, લઈએ એક બ્રેક.